Kutch જિલ્લાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના આપણી શાળા આપણું સ્વાભિમાન અભિયાન અંતર્ગત પ્રાર્થનાના સમયે વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ સંયુક્તપણે પાંચ મહત્વપૂર્ણ સંકલ્પો લઈ અભિયાનનો વિધિવત પ્રારંભ કરાયેલ હતો. આ અભિયાન હેઠળ ભુજની ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આયોજિત જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની ખાસ પ્રેરક ઉપસ્થિતિ રહેલ હતી. વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ લીધેલા સંકલ્પોમાં શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ અને પ્રેરણાદાયક બનાવવી, શાળાની મિલકતને રાષ્ટ્રીય સંપત્તિ માની તેનું રક્ષણ કરવું, શિક્ષણને ચારિત્ર નિર્માણ અને સમાજ સેવાનો આધાર બનાવવો, ભાઈચારો અને સમરસતાનો ભાવ તથા શાળાને તીર્થસ્થાન રૂપે માન્યતા આપવી જેવો સંદેશો સમાવિષ્ટ હતા. જિલ્લાની વિવિધ શાળાઓમાં કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રેરક વક્તા તરીકે વિવિધ તાલુકાઓમાં મુરજીભાઈ ગઢવી, રાખીબેન રાઠોડ, જગદીશભાઈ બરાડિયા, જયદીપભાઈ સોલંકી, હરેશભાઈ ત્રિવેદી, જીગરભાઈ દેસાઈ વગેરે તજજ્ઞોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.